ભુજ આરટીઓ રિલોકેશન સાઇટ ઉપર આવેલ ભગવાન પરશુરામ મંદિર ખાતે સાતમું મિલનનું આયોજન કરવામાં આવ્યું હતું. સિનિયર સિટીઝન ક્લબ બ્રહ્મ સમાજ દ્વારા શ્રાવણીય વદ ચૌદસના ભવ્ય કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ભુજના એડવોકેટ અને સૌરાષ્ટ્ર કચ્છ બ્રહ્મ સમાજના ટ્રસ્ટી એચ એલ જાણી દ્વારા જણાવાયું હતું કે સંસ્થા ક્લબના નેજા હેઠળ પવિત્ર શ્રાવણ માસમાં શિવની ચૌદસી તિથિમાં સાતમો મેળાવડો યોજાયો છે, જેમાં શિવરુદ્રીમાં સાઠ વર્ષથી નેવું વર્ષ સુધીના વડીલો બેઠા છે. કાર્યક્રમમાં વડીલોને બેસવા ધાર્મિકતા અને આનંદ ખુશી માટે યોજાયો છે, જેમાં સડસઠ ભાઈ બહેનોએ લાભ લીધો હતો. એકાવન શિવલિંગની પૂજા અને અર્ચના કરવામાં આવી હતી. શિવપ્રસાદ રાખવામાં આવ્યો હતો, જેનો દરેકે લાભ લીધો હતો. વધુમાં જણાવ્યું હતું કે આ કાર્યક્રમમાં સમાજના વડીલોને તેમજ તાલુકાના નવનિયુક્ત કારોબારી પ્રમુખો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ સિનિયર સિટીઝનમાં સ્મિત લાવવાનો, ધાર્મિકતા, સામાજિકતા મેળવવાનો પ્રયાસ છે. રાજકીય, શિક્ષણ, આરોગ્ય ક્ષેત્રના આગેવાનો, તબીબો, એડવોકેટ્સ, પૂર્વ સેવાભાવી સહકારી અધિકારીઓ, સમાજ સેવી અગ્રણીઓ જોડાયા હતા. સમસ્ત બ્રહ્મ સમાજના પ્રમુખ રવિભાઈ ત્રવાડી અને તેમની ટીમનું સન્માન કરાયું હતું. વિદાય લેતા સમાજ પ્રમુખ રાજેશભાઈ ગોરને આશીર્વાદથી સન્માનિત કરાયા હતા.
અમે આ સિનિયર સિટીઝન ક્લબના નેજા નીચે હંમેશા આ અમારો આ સાતમો મેળાવડો છે અને સાતમો મેળાવડો એ ભગવાન શિવની આજે ચૌદસી છે તિથિ, એટલે અમે આ રુદ્રી યોજી છે. એમાં બધા સાઠથી ઉપરના અને નેવું સુધીના બેઠા છે ભાઈઓ, બધા વડીલો છે. અને આ સાતમો મેળાવા પ્રસંગે અમે આજે રુદ્રી જે કરી છે તે બધાને, બધા વડીલોને બેસવા માટે, આનંદ ખુશી માટે, ધાર્મિકતા માટે યોજી છે. આજે સડસઠ ભાઈઓ બહેનો લાભ લઈ રહ્યા છે. એકાવન શિવની અમે પૂજા કરી છે અને ત્યારબાદ શિવપ્રસાદ રાખ્યો છે. સમાજના જેટલા પણ વડીલો છે એટલા બધાને અમે આમંત્રણ આપ્યું છે. તે ઉપરાંત ભુજ તાલુકાની નવી નવનિર્મિત કારોબારી છે એમને પ્રમુખોને બોલાવ્યા છે. તો આ અમારો સિનિયર સિટીઝન ક્લબ માટેનો એક વડીલોના મોઢા પર સ્મિત લાવવાનો, એમને આનંદ કરાવવાનો, એમને ધાર્મિકતા અને સામાજિક ભાવના કેળવવા માટે અમારો આ પ્રયાસ છે.